મિત્રો, તો કેમ છો બધા? મજામાં થઈશો? તો આપણો છે આ બીજો વ્લોગ અને આપણે જવાનું છે આજે ડીજે વગાડવા અને એનું મુહૂર્ત પણ છે. તો અત્યારે આપણે જો હું હું અને મહેશભાઈ બે તાપી છીએ, પણ તાપ ઓલાઈ ગયો છે. અને હરેશભાઈ જો અમારા ઘરમાં થયા જો જો
તમારે ડીજે જોવો હોય તો કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
હા હા, અમારું નવું ડીજેનું ઓપનિંગ છે. તમારે જોવું હોય તો કન્ટિન્યુ બનાવી રહો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો તમારે અમારી ચેનલને. કન્ટિન્યુ બનાવી રહેજો. હમણાં આપણે ડીજે વગાડવા જવાનું છે. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. જો હા, હવે તો નવરા તાપે છે, હમણાં આવું જવાનું છે. હમણાં ડીજે આપણું આવે છે.
પણ તાપે ઓલાઈ ગયો હું ગાડી
હું છું હું છું
મિત્રો, તાપે ઓલાઈ ગયો, મારે તાપવા આવ્યો.
કલાકથી તાપી, તાપ ઓલાઈ ગયો.
ટાઈટ જ જેવી હોય મિત્રો.
હમ ટાઈટ કેવી છે? બસ બધા મરદના ફાડિયા કોટ વગર.
તો હું યાર કોનો કોનો ટાઈટ હોય છે મિત્રો, કોમેન્ટ કરી દીજો.
હા મિત્રો, અહીંયા જો કોકનું ઝૂંપડું થઈ ગયું છે. તો મિત્રો, અમારા આ ભાઈ હળગાવ્યું છે ઝૂંપડું. આ ભાઈ ફોનમાં પડ્યા છે ને જો ઝૂંપડું હળગાવીને બેઠા છે. કોક આવીને મારવાનું છે. ઝૂંપડું આવડું મોટું હળગાવી દીધું છે. ડીજે વાગે છે તો તેમ જો અવાજ સાંભળો જ છો. જો આ જગ્યાએ આપણું ડીજે વાગે છે. તમે હમણાં જોયું તો છે. લ્યો હવે ના જઈએ એટલે તમને દેખાડવી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા મંદિરે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમે દર્શન કરાવું, તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, જો કેવો નજારો છે અને અમે અત્યારે દાદરા ચડવી છીએ, ઘણા દાદરા છે અને વાહે જો કાકાની હાલીને આવે છે બધા. અને હમણાં આપણે દર્શન કરવાના છે માતાજીના. જો કાકા, કાકાની દીકરી, ભાણીઓ અને બધા ભાઈ ને બધા હાલીને આવે છે. તો મિત્રો, આપણે હવે દાદરા ઉતર્યું છે, તમે જોઈ શકો છો અને કેટલી સ્પીડમાં ઉતર્યું છે. કારક પડી ગયા ને તો ટાટિયા ભાંગી જવાના છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહો. હવે આપણે જવાનું છે સાંજે સાંજ પરના ડીજે વગાડવા. તો મિત્રો, આજે બીજો દિવસ છે ને આપણે કથામાં વગાડવા આવ્યો છીએ.
ચંદ્રકેતુ રાજા કહેવા લાગ્યા કે હે સજ્જનો, હવે તમે તમારા પોતાના ઘેર જાઓ.
આજે બેઠો છે
આ પ્રમાણે રાજાનો હુકમ થતા તરત જ રાજાને સાગવાણીઓ વંદન કરીને બોલ્યો, હવે હું આપના આશીર્વાદથી મારે ઘેર જઈશ.
કાળો, હજી ફોન જોવે છે અને આપણે કથામાં આવ્યો છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી છે.
તે સ્કંદ પુરાણે રેવા ખંડે.
આજે પાછું ડીજે વગાડવાનું છે. તો મિત્રો, આપણે શિહોરીમાં જન્મી આવ્યા અને આપણે ડીજે વગાડીને બી આવ્યા છે. ડીજે કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો. અને શિહોરીમાં એના બહુ અવાજ થતો હતો એટલે વોઇસ ઓવર કર્યો છે, તો એક જણાવજો કેવો વોઇસ ઓવર થયો છે અને કેવો વ્લોગ બન્યો છે. આપણો બીજો વ્લોગ હતો અને તમે આ આપણી એસટી ઓફિશિયલ ચેનલને છે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વ્લોગ જોવા માટે શેર પણ કરી નાખજો.